હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે સરસ મજાની એક નવી રેસીપી લઈને આવી છું. રેસીપીનું નામ છે લીલી મફળીની ચાટ. બહુ સરસ મજાની બનાવવાની છે અને જે જે શાકભાજી વેજીટેબલ નાખીશ બધા જ તમારા જોડે વિડીયો શેર કરી. બીટ લીધું છે, ટમાટર લીધું છે, ડુંગળી લીધી છે, ગાજર લીધું છે, કાકડી છે, લીલા મરચાં છે, કોબીજ આવશે, ધાણા આવશે, લીંબુ આવશે. એ માર્કેટથી મંગાવ્યું છે. અગાડી બનાવવાની રીત તમને પૂરી બતાવીશ, શું શું નાખું છું પૂરું બતાવીશ. આ ઝીણું ઝીણું સમારી લેવાના છે શાકભાજી, કયા શાકભાજી યુઝ કરવાના છે બધા જ તમારા જોડે વિડીયો શેર કરી. પણ સૌથી પહેલાં મેં મગફળી સરસ મજાની લીલી લીધી છે, એને ધોઈ નાખી છે. એને આપણે બાફવાની છે. બાફી અને એને ફોલી અને દાણા કાઢી લેવાના છે. તપેલીના અંદર પાણી લીધું છે. પાણીના અંદર આપણી મગફળી નાખી દેવાની છે. ગરમ પાણીના અંદર મગફળી નાખી દીધી છે. એક ચમચી મીઠું નાખું છું, અડધી ચમચી હળદર નાખું છું. હવે આપણે આને 10 મિનિટ સુધી પકાઈ લેવાની છે. મગફળી આપણી બફાઈ અને સરસ મજાની રેડી થઈ ગઈ છે. બધું સમારી અને રેડી કરી દીધું છે. મગફળી પણ મેં ફોલી લીધી છે. બે મગફળી તમને બતાવીશ કેટલો મસ્ત મજાનો કલર આવ્યો છે આનો. આવી રીતે આપણે મગફળીને બધી ફોલી અને મેં રેડી કરી દીધી. બધું તમને બતાવું તો વિડીયો મોટો થઈ જાય અને મજા ના આવે જોવાનો, એટલે આ બધી તૈયારી પહેલાં અમારે કરી રાખવી પડે છે. મગફળી ફોલીને રેડી છે. ગાજર, બીટ, કાકડી, ટમાટા, મરચાં, ડુંગળી તરત જ સમારવાની, નકર કડવી થઈ જાય. કોબીજ, ધાણા છે, લીંબુ છે. બનાવવાની રીત આપણે ચાલુ કરીએ. મેન ઇમ્પોર્ટન્ટ આના અંદર ભાત આવશે, તો ભાત મેં તાજા જ બનાવી લીધા છે. આપણે ભાતના અંદર એક વઘાર કરવાનો છે. મેં ભાત ઓસાડીને રેડી કરી દીધા હતા, 1 કલાક પલાળી દીધા હતા. મસ્ત મજાના છૂટ પાણીથી એને બાફી લીધા છે. બાફીને ચારણાના અંદર એ ઠંડુ પાણી કરી અને રેડી કરી દીધેલા છે. લીંબુને બી કટ કરી લેવાનું છે. એક ચમચી આપણે મરી લીધા છે મેં, એને વાટી લેવાના છે. મરી આપણે વાટી અને રેડી થઈ ગયા છે. આવા આપણે દરદરા વાટવાના છે. કઢાઈના અંદર મેં એક ચમચી ભરી મોટી અને દેશી ઘી ગરમ મૂક્યું છે. મસ્ત ગરમ થઈ જવા દઈશું ઘીને. હવે આપણે ઘીના અંદર થોડા એવા ધાણા અને જીરું નાખું છું. આખા ધાણા છે અને જીરું છે. જીરું થોડું ફૂટી જાય એટલે પછી આપણે થોડી હિંગ નાખી દેવાની છે. પછી જે આપણે કાળા મરી કૂટીને રાખ્યા છે એ નાખી દેવાના છે. પછી આપણા જે ભાત બનાવીને રાખ્યા છે એ આપણે આના અંદર ભાત નાખીશું. હું એક વાટકી એટલા ભાત નાખું છું. ભાતને ઘીના અંદર સોતે કરી દેવાના છે.
ભાતના અંદર આપણે મીઠું નથી નાખેલું એટલે અડધી ચમચી જેટલું મીઠું નાખું છું. તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું. ભાત આપણે ઘીના અંદર સરસ મજાના સોતે થઈ ગયા છે. ગેસને બંધ કરી દેવાનું છે. સોતે કરેલા ભાત એક આવી રીતના મોટા વાસણના અંદર આપણે લઈ લેવાના છે. બધા જ ભાત આપણે આવી રીતે વાસણના અંદર લઈ લેશું. ભાતના અંદર નાખવાની છે આપણી ઝીણી સમારેલી કોબીજ, ઝીણી સમારેલી ડુંગળી અને મરચાં, ઝીણી સમારેલી દેશી કાકડી, એકદમ કૂણી કૂણી સરસ મજાની કાકડી હતી. પછી આપણી ગાજર ઝીણા સમારેલા. હવે નાખવાનું છે બીટ, બાફેલી મગફળી, ટામેટાં. ટામેટું મેં એક જ લીધું હતું, પણ મેં અંદરનું જે પાકેલા બીજ આવે એ નથી લેવાના, ખાલી એમને જ આપણે લેવાનું છે. એને લીંબુ નીચવવાનું છે અંદર. હું એક લીંબુ નીચવું છું, તમે ઓછું વધારે કરી શકો છો. અડધી ચમચી લાલ મરચું નાખું છું, ધાણા જીરું નાખું છું અડધી ચમચી, અડધી ચમચીથી થોડું ઓછું મીઠું નાખું છું. મીઠું પહેલાં આપણે નાખ્યું છે ભાતના અંદર, એટલે હવે આપણે અંદર લીલા ધાણા સમારવાના છે. હવે આપણે આને સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. તમારી સેહત બી સરસ રહેશે અને હેલ્થ માટે પણ બહુ જ સરસ. બીજી વાત શું છે કે તમારું પેટ બી ભરાઈ જશે અને એકદમ ઝટપટ બની અને રેડી થઈ જાય છે. અને તેલનો બી ઉપયોગ નથી કર્યો અને આપણે એક જ ચમચી ઘીના અંદર આટલો સરસ મજાનો નાસ્તો બની અને આપણો રેડી થઈ ગયો છે. સર્વ કરીશું. હવે આપણે નાસ્તાને કાચના બાઉલના અંદર લઉં છું હું. તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો અને તમને થોડી એવી ભૂખ લાગે તો તમે ખાઈ શકો છો. અમે ભાત ફ્રેશ બનાવ્યા છે, તમારા જોડે ઠંડા ભાત હોય તો બી બહુ જ મસ્ત બનશે.
અમારો નાસ્તો, અમારી વિડીયો સારી લાગી હોય ચાટ તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોને અંદર શેર કરજો. એકદમ સુપર અને ટેસ્ટી છે. તમારા બાળકો માટે જરૂરથી બનાવજો. ઓકે, બાય બાય. કાલે આવી નવી રેસીપી સાથે.